સર્વપ્રથમ તો ગામની ધીંગી ધરતીને મારા લાખ લાખ વંદન સાહેબ. આ યુવાનોને લાખ લાખ વંદન, આ વડીલોને લાખ લાખ વંદન, આ માતાઓ બહેનોને લાખ લાખ વંદન. અજબ તાસીર હે ઇસ જહાં કી, આયા શબ્દ એક ખોરો તો કવિતા નીકળે ને કુવો ખોદો તો સરિતા નીકળે સાહેબ. એવો અમારો મુઠ્ઠી ઉછેરો સમાજ. જય હો મારવાડા સમાજ. હું જે વાત કરવા સાતસો કિલોમીટર કાપીને અમે અહીંયા આવ્યા છે, મારે વધારે સમય નથી લેવો, ઘણા કલાકારો હજી બાકી છે, પણ મૂળ મુદ્દાની વાત ન થાય ને ત્યાં સુધી કાર્યક્રમ અધૂરો હોય સાહેબ. અને આજનો આજની ઘટના, આજનો પ્રસંગ એ છે કે અઢારે વર્ણને જેણે માનવતાનો, સભ્યતાનો, સમાનતાનો, કરુણાનો સંદેશ આપ્યો છે એ રામદેવજી મહારાજની પ્રતિમા અનાવરણનો કાર્યક્રમ છે. તો રામદેવજી મહારાજ એટલે કોણ? રાજસ્થાનની કોર્ટમાં વાદી ને પ્રતિવાદી, ખબર પડે ને, વાદી ને પ્રતિવાદી, એમાં ભણેલ ગણેલ છે એને ખબર હશે. એક પિટિશન દાખલ કરવામાં આવે કે રામદેવજી મહારાજ ખરેખર કોનો દીકરો છે, અને કોર્ટ તમામ દાવાને સાંભળી કોર્ટની બધી પ્રક્રિયાઓ પૂર્ણ થાય અને જજમેન્ટ આવે કોર્ટનું કે રામદેવજી મહારાજ તો કે મેઘવાળ સમાજનો દીકરો, કોઈ અજમલ રાજાનો દીકરો નહીં, મેઘવાળ સમાજનો દીકરો. આ કોર્ટનું જજમેન્ટ છે. અને ઈ કોર્ટનું જજમેન્ટ કુસુમબેન મેઘવાળની પુસ્તક છે અવતારવાદનો શિકાર બાબા રામદેવજી મહારાજ, એમાં સ્પષ્ટ લખેલું છે. એટલે આનાથી વિશેષ મારે કંઈ કહેવાનું જ નથી થતું. ઈ સમયમાં અત્યાચાર અન્યાયની હતી ઘોર અંધારી રાત, માનવે માનવે રીત બનાવી બનાવી અછૂતોની જાત ઉગારવા કુળને એવા. ઈ સમયમાં જ્યારે અડતા પણ અભળાતા ને ત્યારે મારા બાપ રામદેવજી મહારાજે અઢારે વર્ણને એક કરવા માટે આભડછેટ નિવારણનું, અસ્પૃશ્યતા નિવારણનું આંદોલન હલાવ્યું. તો આવો મહાન સમાજ સુધારક, આવો મહાન ક્રાંતિકારી પુરુષ એટલે રામદેવજી મહારાજ. અને મારો મૂળ વિષય છે ને, ઘણા માણસોને એમ હોય કે બાબા સાહેબનો લોગો લગાવ્યો ને હું બોલશે, પણ કોઈ વાયડાય નહીં, પણ ઇતિહાસ જેની સાક્ષી પૂરે છે, પુસ્તકો જેની સાક્ષી પૂરે છે, અને ભારત વર્ષની ધરતી નહીં પણ વિદેશની ધરતીમાં જેના ડંકા વાગે છે ને એ બાબા સાહેબ આંબેડકરે કોઈ એક સમાજના નહોતા, અઢારે વર્ણ માટે જેણે કામ કર્યા છે સાહેબ. અઢારે વર્ણની બહેનો દીકરીઓ માટે જેણે હિન્દુ કોડ બિલની રચના કરી. આ મારો વિષય છે.
અને આ બધું છે ને વાંચનનો વિષય છે. આ ઇતિહાસ આ મારો ને તમારો ઉજળો ઇતિહાસ છે. એવું કઈ નથી કે કોઈ રાજાને કોઈ કવિને રજવાડું કે ગામગરાસ આપવા હતા એટલે કવિ મંડો રાજાના વખાણ કરવા અને વખાણ સાંભળીને રાજા એને ગામગરાસને રજવાડું આપી દીધું, આવું કઈ છે જ નહીં. પણ ખરેખર સત્ય વક્તા રંજન સભા દીનન હિતન કાજ, જો બોલે વો સચ્ચા કવિરાજ. સાહેબ, રાજા ભોજનો દરબાર ભરાઈને બેઠો અને એમાં આમ સામે એક કવિરાજ બેઠો. આખી કચેરી હકડે ઠઠ જન્મેદનીમાં ભરાઈને બેઠી અને એમાં એક કવિએ પડકારો કર્યો કે રાજા તો ભોજ રાજા બીજા રાજા કાયકા, ને દૂધ તો ગાયકા બીજા દૂધ કાયકા, ને ફૂલ તો ગુલાબ કા બીજા ફૂલ કાયકા. અને એમાં કોઈ સત્ય વક્તા કવિ બેઠો તો આમ આસન ઉપર અને એણીએ પડકારો કર્યો, કવિરાજ તો કે શું કે તારે કઈ ગામગરાસને ઘોડા જોતા હશે, જરજવેરા જોતા હશે, હીરા માણેક જોતા હશે રાજા પાસેથી, મારે કઈ નથી જોતું. તારી વાતનો હું જવાબ આપું છું કે તે એમ કીધું કે રાજા તો ભોજ રાજા બીજા રાજા કાયકા, અને દૂધ તો ગાયકા બીજા દૂધ કાયકા, અને ફૂલ તો ગુલાબ કા બીજા ફૂલ કાયકા. તારે રાજા પાસેથી પારે તું જોઈએ, મારે નથી જોતું. એટલે સાંભળી લે, તારી વાતનો જવાબ હું આપું છું કે દૂધ તો માયકા બીજા દૂધ કાયકા, જેનું ધાવણ ધાવીના દુનિયાની માલિપા હાલતા થાય. સાહેબ, મોઢે બોલું માન મને હાચે નાનપણ સાંભળે, આ મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા. બીજું, દૂધ તો માયકા બીજા દૂધ કાયકા, અને ફૂલ તો કપાસ કા બીજા ફૂલ કાયકા. કપાસમાં પૂમડું થાય ને પૂમડાનું રૂ ને રૂમાંથી તાતણા થાય ને તાતણાથી કાપડ ને કાપડથી આખું જગત ઢકાઈ જાય છે. અને છેલ્લે રાજા તો કે મેઘ રાજા બીજા રાજા કાયકા. બાપ ઉસો વયો જાય ને તો આમ ને વાત તાણે કે હવે વરહી જાય તો સારું હો. આ હકીકત છે ભાઈ. અને મારો ને તમારો એવો ઇતિહાસ નથી કોઈ રાજા રજવાડાના કામ કરે છે આપણે દેવાતાના. આ બધું વિદેશમાં જે ઇતિહાસ સાક્ષી પૂરે છે અને આ દેશના વડાપ્રધાનને વિદેશની ધરતી ઉપર જઈને એમ કહેવું પડે છે કે હું બુદ્ધની ભૂમિમાંથી આવ્યો છું અને ભીમની ભૂમિમાંથી આવ્યો છું. આ ભલે ની જે કંઈ થતું હોય તેત્રી કરોડ, પણ ત્યાં તો કે બુદ્ધની ભૂમિ ને ભીમની ભૂમિ. એવા બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન સાથે સમયે સમયે અનુસૂચિત સમાજમાં રોહિદાસ બાપા, ત્રિકમ સાહેબ, ભાણ સાહેબ, કબીર સાહેબ, રામદેવજી મહારાજ, તમામ મહાપુરુષોએ જન્મ લીધો છે. એ તમામ મહાપુરુષોની વાત મારે તમારી વચ્ચે મૂકવી છે. પણ મારી શરૂઆત જ્યાંથી થાય છે હરિગીત છંદથી, ત્યાંથી શરૂઆત કરું. મારા માટે ગર્વનો આજ આનંદનો દિવસ એ છે કે સમાજના દીકરા તરીકે મને આ મેઘવાળ સમાજે, આ મારવાડા સમાજે, અનુસૂચિત સમાજે ખૂબ પ્રેમ આપ્યો છે. અને આવા સાજિંદાઓની સંગત સાથે હું મારા સ્વરને તમારા સુધી પહોંચાડું, આ મારા માટે એક બહુ આનંદની વાત કહેવાય. સાહેબ, આ વધાવો, આ બધા કઈ જીવા તેવા હસ્તી નથી અહીં બેઠા. આમાં કંઈક અમેરિકાના ટૂર ઉપર ને કંઈક બીજા વિદેશના ટૂર ઉપર જઈ આવ્યા. તો જ્યાંથી મારે શરૂઆત કરવી છે ત્યાંથી કોઈ બીજી આડાઅવરી વાત નહીં, કોઈ બીજા સંપ્રદાયને નુકસાન પહોંચાડવાની વાત જ નહીં, પણ સાચી વાત ને સત્ય વાત કે બાબા સાહેબ આંબેડકર તો કે સંપૂર્ણ માનવ સમુદાય માટે જેણે માનવતાવાદી વિચારધારાના બીજ રોપ્યા સાહેબ, એ એની વાત કરવી છે. ત્યારે યુગે યુગે પ્રગટીશ હું જેણે દીધેલો કોલ છે, એ ઈષ્ટ આંબેડકર રૂપ પ્રગટો પુરુષ અણમોલ છે. એ મને વોલ્યુમ આપો. યુગે યુગે પ્રગટીશ હું જેણે દીધેલો કોલ છે, એ ઈષ્ટ આંબેડકર રૂપ પ્રગટો પુરુષ અણમોલ છે. મધસાગરેથી પીડિતનું જેણે ઉગારું નાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. એ મજદૂરોના એ મસીહા, મજદૂરોના એ મસીહા, નિષ્કલંક એ નેતા થયા. તમે વિચાર કરો, આ સમાજમાં કેવા સંતો થયા. પંદર વર્ષનું બાળક કાશીના ઘાટ ઉપર, સાંભળજો ભાઈ, પંદર વર્ષનું બાળક કાશીના ઘાટ ઉપર મધ્યરાત્રિમાં સંસ્કૃતના શ્લોક જ્યારે બોલતું હોય અને સંસ્કૃતમાં શું બોલે છે કે માતા ના સંતિ, પિતા ના સંતિ, ના સંતિ બંધુ બાંધવા માટે જાગ્રત રહો, જાગ્રત રહો ને જાગ્રત રહો. એ પંદર વર્ષનું બાળક કાશીના ઘાટ ઉપર સંસ્કૃતના શબ્દ બોલે છે અને એ કાશીનો રાજા જ્યારે સાંભળે એટલે હવારે કચેરી ભરે અને કચેરીમાં એ પંદર વર્ષના બાળકને બોલાવે અને પૂછે કે રાતે શું બોલતા? કે માતા ના સંતિ, પિતા ના સંતિ, ના સંતિ બંધુ બાંધવા માટે જાગ્રત રહો, જાગ્રત રહો ને જાગ્રત રહો. તો કે આનો અર્થ શું થાય? કે એક દિવસ માતા પણ મરી જાય, પિતા પણ વયા જાય, આપણે બધાને વહી જવાનું છે. એટલે કહું છું કે મૃત્યુને સ્વીકારી લ્યો. એ પંદર વર્ષના બાળકના માથામાં પગમાં માથું રાખે કાશીનો રાજા. એ પંદર વર્ષનું બાળક બીજો કોઈ નહીં પણ આપણો રોહિદાસ બાપો, મહાન ક્રાંતિકારી સંત રોહિદાસ બાપો સાહેબ. હા, વીર મેઘ માયા હો વિકાયા નિર્ણવાણે લાવ્યા, અમારે ખીમભાઈ અને બુઢાલાલ બુચિયાની લાગણીને માન આપીને હું અહીંયા આવ્યો છું ત્યારે વીર મેઘ માયા હોમી કાયા નિર્નવાણે લાવ્યા. આખી દુનિયાને પાણીની તરહ લાગી હતી અને એક એક જન સમુદાય પાણીના ટીપા માટે વલખા મારતો, અને જેને ખબર હતી કે મને મારી નાખવાનું આ કાવતરું છે, એ છતાં પણ મૃત્યુની સામે સિદ્ધરાજ સોલંકીને એમ જઈને કીધું કે મારી પાંચ શરતો છે કે હું કે આગળથી મટકું છૂટે, પાછળથી ઝાડુ છૂટે અને હિમાળીઓ મારો સમાજ છે ને એ ગામની મધ્યમાં આવે, એની વાતો હોય, એના ઇતિહાસ હોય સાહેબ. હા, અમે હાંજમાં બે નાખીને હુઈ જાય ને પછી કે અમારું કોઈ નામ નથી લેતા, અમારો કોઈ ધડો નથી કરતા એમ કહેતા હોય. પછી જે પાણાનો ધડો થયો એને પૂછ કેટલો ગહાણો. વીર મેઘ માયા હોમી કાયા નિર્નવાણે લાવ્યા. વીર મેઘ માયા હોમી કાયા નિર્નવાણે લાવ્યા. પર કાજ કરી કુરબાન કાયા કામ ઉજળા કરી ગયા. જેથી સમાજ માટે આયખું આપ્યું નામ ઉજળા કરી ગયા. અમ દેશના ઈ મેઘ માયા અમર છે, ઇતિહાસમાં જોને અમર છે, ઇતિહાસમાં જોને અમર છે, ઇતિહાસમાં. ભાઈ ભાઈ મજબૂત હતું મન જેનું ધર્મ રાખ્યા ધ્યાનમાં. ઓલો દ્રોણ વેલય લીધા અંગૂઠા લક્ષ રાખ્યા ધ્યાનમાં. આશીષ મેળવી ઉજળી ગમગીન કપટી થઈ ગયા. અમ દેશના ઈ એકલવ્ય અમર છે, ઇતિહાસમાં જોને અમર છે, ઇતિહાસમાં.
અને તમને ગર્વ થશે સાહેબ આ વાતને સાંભળીને. બાબા સાહેબ આંબેડકર જ્યારે કાયદા પ્રધાન, આ મંચ ઈ છે સાહેબ, આ આ જગ્યા ઈ છે. કઈ જગ્યા છે કે આ એ મહાન વિભૂતિની પ્રતિમા અનાવરણ થવાની છે કે જે માણસે સમાજ માટે, માનવ સમુદાય માટે પોતાના હાડ હોમી દીધા. અને એમાં જ બાબા સાહેબ આંબેડકર જ્યારે કાયદા પ્રધાન, સાંભળજો આ સમાજના યુવાનો ખાસ સાંભળજો, બાબા સાહેબ જ્યારે કાયદા પ્રધાન અને એ સમયમાં એક સમાજનો દીકરો કલેક્ટર બન્યો, આપણા જ સમાજનો દીકરો, અને કલેક્ટર બન્યો ને સાહેબ, એટલે બાબા સાહેબ આંબેડકર એને બોલાવ્યો અને કીધું કે જે સમાજમાં તે જન્મ લીધો ને એ સમાજમાં અઠવાડિયામાં બે ચક્કર મારજે, તારી લાલ બત્તી વાળી ગાડીમાં બેસીને, જે મારવાડની સમાજમાં, જે કચ્છની સમાજમાં, રાપરની સમાજમાં, નખત્રાણાની સમાજમાં, ભુજના સમાજમાં, જે સમાજમાં તારું બચપણ વીતું ને એ સમાજમાં અઠવાડિયામાં બે વખત ચક્કર મારજે. અને નાસિકના ગોરા અંગ્રેજ કલેક્ટરે જમીનની સાથણીનો હુકમ કર્યો. શું જમીનની સાથણીનો હુકમ કર્યો છે? એટલે વીસ વ્યક્તિ આવા સમાજના આગેવાનો ક્યાં કે સાહેબ કલેક્ટરે જમીનની સાથણીનો હુકમ કર્યો છે. એક મિનિટ ઉસ્તાદ, કે સાહેબ કલેક્ટરે જમીનની સાથણીનો હુકમ કર્યો છે અને તમે હાલો અમારી સાથે. આ સાંભળજો, સાંભળવા જેવી વાત છે. એટલે વીસ બાબા સાહેબની જોડે હાલી નીકળ્યા ધીરે ધીરે ડગલે, બાબા સાહેબ આગળ, વીસ વ્યક્તિ પાછળ. એમાંથી દસ ભાગી ગયા, એ આજે બાબા સાહેબ પાસે નથી જતા. દસ રહ્યા, એ દસ ને લઈ અને બાબા સાહેબ આંબેડકર કલેક્ટર કચેરીની માલિપા પ્રવેશ જ્યારે કરે ને ગ્રાઉન્ડમાં, તો દસ માંથી પાંચે વયા ગયા, પાંચ જ રહ્યા. ઘણા નથી કહેતા અમે તમારી ભેરા છે ને વાંયથી હુડ નથી કઢવી નાખતા, વાંયથી પતાવી દે બધું. એટલે પાંચ ને લઈને બાબા સાહેબ આંબેડકર કલેક્ટર કચેરીની માલિપા પ્રવેશ કર્યો. એ ઓફિસની બહાર રૂમમાં ગેટ ઉપર પગ મૂક્યો તો ગોરો અંગ્રેજ કલેક્ટર ઊભો થઈને એવું બોલ્યું કે please welcome Mister B R Ambedkar, have take your seat. તમે એના સંતાન છે સાહેબ. કે હે કે please welcome Mister B R Ambedkar, have take your seat, પધારો બાબા સાહેબ અને આ બેસો અહીંયા ખુરશી ઉપર. એટલે બાબા સાહેબ ઈ સોફા ઉપર ખુરશી ઉપર બેઠા, વચમાં ટેબલ, આ બાજુ છે ગોરો અંગ્રેજ કલેક્ટર, સામેની સાઈડ બાબા સાહેબ. પણ પાંચ વ્યક્તિ છે ને જમીનમાં નીચે બેહી ગયા. એટલે બાબા સાહેબે કીધું કે ભાઈ તમે આઝાદ દેશના આઝાદ નાગરિક છો, બેહો આ સોફા ઉપર. એટલે પાંચે બોલ્યા કે નહીં સાહેબ અમે નીચે બેઠા. હવે વર્ષોથી જે સમાજે ગુલામી ભોગવી હોય ને આઝાદીની શું ખબર હોય? એટલે બાબા સાહેબે કીધું ભાઈ બેસો. તો કે નહીં સાહેબ અમે અહીં બેઠા. શા માટે ખુરશી ઉપર નથી બેસતા? કે અંગ્રેજ ગોરા કલેક્ટરનો ભય છે. એટલે બાબા સાહેબને અંગ્રેજ કલેક્ટર બે વાર્તાલાપ કરે, એમાં કલેક્ટર છે એ બાબા સાહેબને એમ કહે છે કે સાહેબ મેં એવું સાંભળ્યું છે કે તમારી તબિયત સારી નથી અને તમે અઢારે વર્ણ માટે કામ કર્યું છે. સાંભળજો, અઢારે વર્ણ માટે, અઢારે વર્ણની બેનો દીકરીઓ માટે. ઓલા નથી નાખી જતા પછી ગલી ગલી નારાયણ બાબા સાહેબ અમારું હે ખોઈ ઝાટકી નાખી હોય ને, અઢારે વર્ણ માટે કામ કર્યું છે સાહેબ તમે, અઢારે વર્ણની બેનો દીકરીઓ માટે કામ કર્યું છે. હવે તમારી તબિયત સારી નથી ને તમે આરામ કરો.
અંગ્રેજ એમ કે છે. એટલે બાબા સાહેબે ઓલા પાંચ વ્યક્તિ જમીનમાં નીચે બેઠા ને એને જોઈને એમ કીધું કે આ પાંચ એને જો ને, તો કે હા, તો કે આ પાંચમાંથી કોઈ એકના દીકરાને, સાંભળજો, પાંચ વ્યક્તિ જમીનમાં નીચે બેઠા છે, એમાંથી કોકના એક દીકરાને કલેક્ટર બનાવી અને તારી ખુરશી ઉપર ના બેહાડું ને ત્યાં સુધી મારે આરામ હરામ છે સાહેબ, મારે આરામ હરામ છે. અને એ ઘટના બની. નાસિકના જ કલેક્ટર ગોરા અંગ્રેજ કલેક્ટરનો પત્ર છાપામાં બહાર પડ્યો અને એમાં લખેલ હતું કે હું સુનિલ જાદવ કલેક્ટર છું, એ પણ નાસિકનો જ કલેક્ટર. મારા બાપ બાબા સાહેબ આંબેડકરના શબ્દ કોઈ દી ખોટા ન પડે. એ કલેક્ટર કચેરીમાં પાંચ વ્યક્તિ જમીનમાં નીચે બેઠા હતા ને એમાં એક મારો બાપ બેઠો હતો, હું સુનિલ જાદવ કલેક્ટર છું સાહેબ. એની વાત હોય, કોઈ એવો એક નેતા તો મને બતાવી દ્યો. આ એપ્રિલ મહિનો હાલે ને આખો મહિનો ઉજવણી હાલશે, આખો મહિનો બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવાય અને બસો કરતા પણ વધારે દેશ જેની જન્મ જયંતિ ઉજવે સાહેબ. વાંચે ને બીજા વર્ણમાં તોય ખબર પડે સાહેબ. આમાં કદાચ ને કોઈ ભણેલા ગણેલા વ્યક્તિ પુસ્તક હાથમાં લીધું હોય, મારા અનુમાન પ્રમાણે waiting for visa, waiting for visa નામનું પુસ્તક કોલંબિયા યુનિવર્સિટીમાં ભણાવવામાં આવે છે. બાબા સાહેબની આત્મકથા સાહેબ, છ અધ્યાય છે અને એમાં પેલો જ અધ્યાય છે ને કોલ્હાપુરની યાત્રા અને છેલ્લે હૈદરાબાદના કિલ્લાની મુલાકાત. આપણે ધ્રુજી જાય સાહેબ. મુસ્લિમ સમાજના બે અહીં બેઠા ને આ દીકરા તબલજી તરીકે, ફાતિમા શેખ ને ઉસ્માન શેખ ને વાંચો, આપણા માટે હાડ હોમી દીધા સાહેબ. પણ હવે સારી વાતો કરીએ તો આ ન નથી મજા આવતી. અમને નથી કહેતા ઘણા બુધવાળા ને ભીમવાળા, એટલે પણ બુદ્ધ ને ભીમ એટલે હું એ માનવતાની કરુણાની સભ્યતાની વિચારધારા. હે આ બે અહીં બેઠા ને લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ રસૂલુલ્લાહ સાહેબ, એ યાદ કરવા પડે. શહીદે કરબલા આપણા આપણા મેઘમાયાએ પાણીના ટીપા માટે પ્રાણ આપી દીધો અને આ મુસ્લિમ સમાજના દીકરા વિરલાએ અહીંયા પણ પાણી માટે મોટો સંઘર્ષ કર્યો કર્યો છે સાહેબ. તો કાયદાનો કિંગ જેને કહેવાય, માત્ર પોતાના સમાજ માટે નહીં પણ અઢારે વર્ણ માટે જેને સંવિધાનની રચના કરી સાહેબ. કોઈ પણ કાર્યક્રમ લ્યો, કોઈ પણ ફંક્શન લ્યો, આ ગીત વિના એ કાર્યક્રમ અધૂરો જ હોય. બંધારણ વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર મોર, બોલે ઝીણા મોર. હાલો બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, બંધારણ વાળો મારા કાયદા વાળો મારા કલેજાની કોર, આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર મોર, બોલે ઝીણા મોર.
ભાઈ, આવડી મોટી સંખ્યામાં બેનો દીકરીઓ બેઠી. લગ્ન પ્રસંગ હોય તો પાટણું પટોળું, ખીમબાપા બુઢાલાલ બુચિયા ક્યાં ગયા? અમારે શેઠ જુનાગઢથી દિનેશભાઈ પાતર સામાજિક અગ્રણી જુનાગઢથી આવ્યા છે આ કાર્યક્રમમાં. હવે શું કહેવા, આવડી મોટી સંખ્યામાં બેનો દીકરીઓ બેઠી. લગ્ન પ્રસંગ હોય તો કે પાટણું પટોળું, જામનગરની બાંધણી, પગથી માથા સુધી ઘરેણા, ચંદેરી હાડી, કચ્છી વર્કનું બાંધણી જે વિશ્વમાં પ્રખ્યાત છે, વેન કરે અને લઈ આવવામાં ઘરવાળાને કે ભાઈને બે દિવસનું મોડું થાય તો શાકમાં મીઠું વધી જાય, ચટણી વધી જાય, પણ એ વસ્તુ મંગાવી હોય આવે ત્યાં શાંતિ થાય. પણ કોઈ દી કલ્પના કરી કે આ સુખ સુવિધા, આઝાદી આ ક્યાંથી મળી? કોઈએ સાંભળ્યું હતું કે મેઘવાળ સમાજની અનુસૂચિત સમાજની દીકરી ડોક્ટર બનશે, મામલતદાર બનશે, પ્રોફેસર બનશે, કલેક્ટર બનશે? હાથ પેઢીએ કલ્પના ન કરી શકો સાહેબ. હે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનશે, મેયર બનશે, ધારા, કોઈ દી કલ્પના ન કરી શકો. પણ આજ એનું સંવિધાન છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં દેશને સુપરત કરવામાં આવ્યું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસની માલિપા આ દેશ ઉપર લાગુ થયું. પછી મામલતદાર ને કલેક્ટર બન્યા સમાજની દીકરી, બાકી ન ભૂતો ન ભવિષ્યથી સાહેબ. હા, આ હકીકત છે. ધન પિતા રામજી છે, માતા ભીમા બાઈ બાઈ બાઈ. એ પીડિતો ના હૈયામાં હરખ નમાય, આજ હરખ નમાય. હાલો બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, એ ભાઈ બંધારણ વાળો મારા કલેજાની કોળ, કાયદા વાળો મારા કલેજાની કોળ. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર મોર, બોલે ઝીણા મોર. દુનિયાનું કોઈ પણ મંચ હોય, કોઈ પણ સ્ટેજ હોય, ધાર્મિક સ્ટેજ હોય કે વિચારધારાનું સ્ટેજ હોય, હું કોઈ દી આંબેડકરી વિચારધારા સિવાય બોલ્યો નથી ને બોલવાનોય નથી સાહેબ. કોઈ દી બીજું મારે કઈ બોલવું જ નથી, કારણ કે મને સમજાણું કે કોણે મારી માટે જીવતર હોમી દીધા. તમને જ સમજાય તઈ. કાયદાના ઘડનારા કલમ તારી રૂપાળી, લોખંડની થાળીમાં સોનાની મેખ મારી, કાયદાના ઘડનારા. તમે લાલ લડકવાયા ભીમા બાયના રજાયા. ઓ ઓ ઓ અમુક સંતાનો જન્મે ને એ મા બાપનું ધાવણ, માનું ધાવણ ઉજળું કરે, માનું નામ રોશન કરે, અને અમુક એવા જન્મે તે મા બાપને લજવે. માન્યવર કાંશીરામ સાહેબ, શાહુજી મહારાજ, જોરિયા કાલિયા નાયક, ઉધમસિંહ, ગાડગે બાબા, છત્રપતિ શિવાજી મહારાજ, શાહુજી મહારાજ, ફાતિમા શેખ, ઉસ્માન શેખ, વીર શહીદે આઝમ ભગતસિંહ, ઉધમસિંહ, આ બધાય માના ધાવણની લાજ રાખી. એટલે કીધું, તમે લાલ લાડકવાયા, ભીમા માય નાર જાયા, ઓ તમે દૂધને દીપાવ્યા, તમે દૂધને દીપાવ્યા, માની કુખને ઉજારી, કાયદાના ઘડનારા, કલમ તારી રૂપાળી લોખંડની થાળીમાં સોનાની મેખ મારી, કાયદાના ઘડનારા. આપણા બેન્જુ માસ્ટર આપણો આપણા સમાજનું ગૌરવ કહેવાય, એની હાજરી છે. અને ગીતાબેન રબારી જોડે કડાયામાં અમારો શહીદ વંદનાનો કાર્યક્રમ, ત્યાં આપણા ભાઈ પણ હતા અને હું પણ હતો ગીતાબેન રબારી જોડે. અને ત્યાં મેં જે વાત કરી હતી ને ઉસ્તાદ એકની, મેં જે અહીંયા વાત કરી હતી ને એ વાત ગીતાબેને મધ્યપ્રદેશમાં કરી હતી. અને શું કીધું હતું કે મને ગર્વ થયો તો એ કડાયાના સ્ટેજ ઉપર કે એક દિનેશ ગોહિલ નામનો સાહિત્યકાર દલિત સમાજનો દીકરો, એની શું ભગતસિંહની વાત કરી હતી. સાહેબ, આ આ જો અમારા સમાજનું હીર છે ને, મારા યુવાનો બેઠા, એને માટે આ બે શબ્દ તમારી વચ્ચે મૂકું કે ભગતસિંહ, સાંભળજો, ભગતસિંહનો બાપ સરદાર ખુરશીમાં બેઠો બેઠો છાપું વાંચે, છાપામાં નજર છે, અને છાપામાં એક સમાચાર આવ્યા કે અંગ્રેજ ગોરાને ભારત દેશના કોઈ ભળવીર ક્રાંતિકારી યુવાને ભડાકે દીધું. આ આ સમાચાર હમ વાંચે છે. અને વિદ્યાપતિ કોર ભગતસિંહની માં રસોઈમાં રસોડામાં બેઠી બેઠી રોટલા ટીપે. એટલે સરદારે કીધું કે સાંભળ્યું? તો કે હા, કે આ છાપામાં એવા સમાચાર આવ્યા છે કે ભારત દેશના કોઈ વીર ક્રાંતિકારી યુવાને અંગ્રેજ ગોરાને ભડાકે દીધો છે, અને મને આવી શંકા છે, મને આવી શંકા છે કે આમાં આપણો ભગતસિંહનો હાથ હોય, મને આવી શંકા છે. સરદાર એનો બાપ એમ કે છે. કોને કે છે? વિદ્યાપતિ કોર ભગતસિંહની માં જે રસોડામાં રોટલા ટીપે ને, કે શું કે સરદાર? તો કે મને એવી શંકા છે કે આ અંગ્રેજ ગોરાને ભડાકે દીધો ને એમાં આપણા ભગતસિંહનો હાથ હોય, મને આવી શંકા છે. એટલે રોટલા ટીપતી ટીપતી ભગતસિંહની માં વિદ્યાપતિ કોર એમ કે છે, ઓ જો આ દેશની જનતામાં શું તાકાત છે સાહેબ. એ વિદ્યાપતિ કોર એમ કે છે કે સરદાર, તને તો માત્ર શંકા છે કે આમાં આપણા ભગતસિંહનો હાથ હોય, મને તો મારા ધામણ ઉપર ભરોસો છે કે આ મારા ભગતસિંહનું જ કામ હોય, બીજા કોઈની ત્રેવડ નથી સાહેબ. હા, ये देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश का यारों क्या कहना। ओ અને હમ જીએંગે और मरेंगे बाबा साहेब तेरे लिए, दिल दिया है जान भी देंगे बाबा साहेब तेरे लिए। ओ ओ, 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 ओ। જય ભીમરાવ। અને આપણા મધ્યપ્રદેશને આપણા સમાજની દીકરીએ ગાયું છે સાહેબ બે હજાર બાવીસમાં, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય ભીમ કા નારા બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય ભીમ કા નારા બોલેગા। ये मेरे भारत का बच्चा बच्चा जय कांसी राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय कांसी राम बोलेगा। આ બેનને આપણા સમાજનું ગૌરવ જ છે. આ બેન દીકરીને મારે રજૂ કરવા છે, પણ પેલા ખાસ આ આ આ કાર્યક્રમનું જેણે આયોજન કર્યું છે ને એ આખા તમામ આયોજકોને, યુવાનોને જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. આ જીવા તીવાનું કામ નથી ભાઈ. હા, આ એમનેમ ન થાય. આની પાછળ ત્રણ ત્રણ ચાર ચાર મહિનાના આયોજન હોય, પોતાના કામ ધંધા મૂકી દીધા હોય. અને આ બુઢાલાલમાં આફ્રિકા હતા તો ત્યાંથી અહીંયા આવ્યા આ કાર્યક્રમ માટે સાહેબ. હા, એટલે આમ એમનેમ કંઈ ન થાય. આમાં જેનીએ સમાજ માટે કંઈ આપ્યું ને એના નામ હોય. અમારો કવિ ઠાકર લખે કે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત અને કીર્તિ કેરા કોટડા તો કોઈ પાળ્યા નહીં પડત. અહીંયા કંઈક સમાજને જેણે આપ્યું પણ યાદ રાખજો, એક વાતનો નશો રાખવો સાહેબ. કયો નશો? ઓલા ઓલા બીજા નશાને મને ખબર નથી, કારણ કે હું કરતો નથી, બરાબર, અને મારો વિષય નથી. પણ કયો નશો રાખવો કે હાય હાય હાય, મેં ઈ સમાજમાં જન્મ લીધો છે કે આખી દુનિયા જ્યારે ફાફા ભરતી ને કે ભારત દેશનું બંધારણ કોણ ઘડશે, કોઈ બીજાની હસ્તી નથી, તાકાત નથી, ત્યારે ભીમાબાઈના ખાનદાની ખોરડેથી પડકારો થયો તો કે બાબા સાહેબ આંબેડકર છે ને ઈ ભારત દેશનું સંવિધાન રચશે અને અઢારે વર્ણ માટે કલ્યાણ કરી નાખ્યા. મારા બાપે અઢારે વર્ણની બહેનો દીકરીઓ માટે કલ્યાણ કરી નાખ્યા છે. હા, આમાં કઈ એવું નથી કે આપણા માટે જ કામ કર્યું, એ આજ નહીં તો પચાસ વર્ષ પછી સ્વીકારવું જ પડશે કે અઢારે વર્ણ માટે કામ. અને મારું તો સ્વપ્ન છે સાહેબ કે આંબેડકર જન્મ જયંતિમાં અઢારે વર્ણ જોડાવા જોઈએ. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. રોહિદાસ બાપા, ધણી માતંગ દેવ, રામદેવજી મહારાજ, કબીર સાહેબ, કબીર કુવાન એક હે પનહારી, અનેક બર્તન ન્યારે ન્યારે ભયે પાની સબ મેં એક, કબીર ખડા માજાર મેં માંગત સબકી ખેર, નહીં કિસી સે દોસ્તી નહીં કિસી સે બૈર. સાહેબ, આ વિચારધારા જેણે આપી, સભ્યતાની વિચારધારા આપી સાહેબ. બુદ્ધમ શરણમ ગચ્છામી, કે આખી દુનિયાને કરુણાનો સંદેશ આપ્યો. એ નથી ચક્ર હાથમાં લીધું, નથી ભાલું હાથમાં લીધું, નથી તલવાર હાથમાં લીધી, કલમ કી નોક સે ઝુલ્મો કો ખતમ કર ડાલા સાહેબ. કે નથી સૂર્ય કરી ગયા, કે નથી સિંહની સવારી કરી, કે નથી મગરની સવારી કરી, ઈ સતાય નવખંડમાં નામ પડી ગયા કે વિશ્વનો સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થી તો કે ડોક્ટર ભીમરાવ આંબેડકર, ડોક્ટર ભીમરાવ આંબેડકર. માં જાઓ વિદેશની ધરતી ઉપર કોલંબિયા યુનિવર્સિટીના પ્રવેશ દ્વાર ઉપર મારા બાપની પ્રતિમા મૂકેલી છે અને ત્યાં એવો બોર્ડ મારેલો છે કે વિશ્વનો સર્વશ્રેષ્ઠ વિદ્યાર્થી તો કે ડોક્ટર ભીમરાવ આંબેડકર. એટલે એ એ ગર્વ રાખવો, પણ બે નાખીને ચૌદમી એપ્રિલે ગામ આખીને હેરાન ન કરવા, નથી દુકાન બંધ ન કરાવે તો એ ધરાર કરાવે. આ બાબા સાહેબે નથી કીધું. બાબા સાહેબે તો કીધું છે કે શિક્ષા વો શેરની કા દૂધ હે ને, જો પીએગા વો દહાડેગા, જો પીએગા વો દહાડેગા. માટે દીકરા દીકરીને ભણાવો સાહેબ. કોઈ રાઠોડ સાહેબ, કોઈ માકડિયા સાહેબ, કોઈ કાથડ સાહેબ, કોઈ ગોહિલ સાહેબ, અને એની ઓફિસની બહાર પચાસ વ્યક્તિ બીજા બેઠા છે ને, એની મૂછે લીંબુ લટકતા છે તો એ અદબ પરની સાહેબ કહેવા પડશે કે મારે આ સાહેબને મળવું છે. આ કીધું બાબા સાહેબે. બાબા સાહેબે ક્યાંય બથોડા લેવાનું નથી કીધું, કે નથી તલવાર હાથમાં લીધી, કે નથી બંદૂક હાથમાં લીધી. અને બુદ્ધે બધાને સુધાર્યા, કોઈને માર્યા નથી સાહેબ, તમામને સુધારી દીધા. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. અને છ એપ્રિલથી મારા એક ધારા ભીમ ડાયરા ચાલુ છે, એટલે મારાથી હવે આગળ બોલાય એવી પરિસ્થિતિ નથી. ખૂબ આભાર તમારો બધાનો. તમે મને સ્નેહ આપ્યો, ખૂબ પ્રેમ આપ્યો અને મને અહીંયા આમંત્રિત કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને વંદન છે મારવાળા સમાજને સાહેબ.